તો રામ રામ ને સીતારામ ભાઈઓ, ડાયરાને હવે જય શ્રી કૃષ્ણ. આજે આપણો જીવ દયા ટીમ ઢુંઢસરમાં કુંડા ભરવાનો વારો છે, તો આપણે આપણી ગાડી લઈને જઈએ છીએ, બરોબર? જો હું કાળુભાઈ, તડકો છે બપોરે ખાઈને તરત આપણો વારો હતો એટલે આપણે આવવું જ પડે, એમાં હાલે નહીં, એટલે આપણે આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, જો આપણું સ્થળ પણ આવી ગયું છે. જોઈ લઈએ અહીંયા કુંડા કુંડામાં કેમ છે. જો આજ આપણો વારો છે એટલે આવી ગયું છે. કુંડામાં થોડુંક પાણી છે અને એટલી સૈણ છે ખાલી જરી ગઈ. હું મારો વારો લઈ લઉં છું, બરોબર મિત્રો? જોવો આપણું નજારો કેમ છે, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. હવે જવું છે, ખાઈને તરત આવ્યો છું એટલે આપણું જય બજરંગી ફેસબુક પેજ ફોલો કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. સાઈન લેવાની છે, કેરબો ભરવાનો છે પાણીનો, બધું કામ કરવાનું છે. એકલો આવ્યો છું, થોડીક ભીડ પડશે પણ વાંધો નહીં, વારો લેવો પડે એમ છે, નકર કમિટીમાંથી કાઢી નાખે બધા, એવું છે આમાં. તો વધારે કાંઈ નથી કહેતો, તમને સણ બતાવી દો. હાલો હાલો, જો આમાં આપણો બધો સામાન પડ્યો રહેશે, બધું કામકાજ આમાં છે. સણ છે, જાહેર છે, બાજરો છે, ચોખા છે, એવું બધું છે. અને હવે હામમાં શેડેથી પોગવાનું છે ટ્રેવું ગોતતા ગોતતા, બરોબર? તો આપણે આને થોડાક સમય પહેલાં ખામણું કર્યું હતું, એક નંબર. આમ જોવો તમે કેવો લીલોછમ થઈ ગયો છે. એટલે હવે અમારા કારખાના ચાલુ થઈ ગયા, પણ હળવું હળવું મહેનત કરતા રહીશું પાછા, બરોબર? તો જય માતાજી.